ચેક બાઉન્સ કેસમાં કામરેજ નાગરિક મંડળીના સભાસદને એક વર્ષની જેલ થઈ. ચેક બાઉન્સ કેસમાં કામરેજ નાગરિક મંડળીના સભાસદને એક વર્ષની જેલ થઈ. મંડળીના સભાસદ રમેશ મુરજી પટેલને કઠોર કોર્ટ સજા ફટકારી છે. કાર લોનમાં ચેક આપ્યા બાદ ચેકમાં સહી મેચ ન થતા ચેક બાઉન્સ થયો હતો, જેથી સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. ચોર્યાસીના રમેશ મુરજી પટેલે મંડળીમાંથી છ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનું ધિરાણ લીધું હતું. કોર્ટે મુરજીભાઈને એક વર્ષની સજા અને નવ પોઈન્ટ પચાસ લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો છે. કોર્ટમાં વધુમાં આરોપી જો આ રકમ ચૂકવવામાં નિષ્ફળ નીવડે તો છ મહિનાની વધુ કેદનો હુકમ કર્યો છે.
જી, તમારું નામ અને હોદ્દો?
મારું નામ જતીન કુમાર નરેન્દ્ર પટેલ, મારું રહેવાનું કામરેજ ચાર રસ્તા. અ, કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી લિમિટેડમાં હું અત્યારે હાલમાં ઉપપ્રમુખ તરીકેની સેવા બજાવું છું. હમણાં જ થોડા સમયમાં કઠોર કોર્ટમાં એક કેસ ચાલી રહેલો નાગરિક બેંકનો. એક રમેશભાઈ મુરજીભાઈ પટેલ, રહેવાસી ચોર્યાસી, એમણે કાર લોનની ધિરાણ લીધું હતું. એ ધિરાણ ચૂકવ ન ચૂકવતા એમની ઉપર કેસ દાખલ થયેલો અને એ કેસના અનુસંધાનમાં કઠોર કોર્ટ દ્વારા નાગરિક બેંક તરફેણમાં અમને રિઝલ્ટ મળ્યું છે. એમણે બે હજાર ઓગણીસમાં કાર લોન છ લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા જેવી કાર લોન લીધી હતી, પણ પરત ન કરતા એમની ઉપર કેસ દાખલ થયેલો અને એમની ટોટલ એમાઉન્ટ થાય છે નવ લાખ પચાસ હજારની ઉપર કંઈક રકમ થાય છે. એ પરત ન કરતા કોર્ટે એમને એક વર્ષની સાદી કેદની સજા ફરમાવી છે અને જો પ- બાકીના પૈસા, બીજા પૈસા ચૂકવવાનું પણ એમને જણાવ્યું છે.
અ, અન્ય સભાસદોને શું અપીલ કરશો?
અન્ય સભાસદોને મારી એક જ અપીલ છે કે આ બેંક નાના માણસો માટે એક જીવાદોરી સમાન છે, તો એનો સદુપયોગ કરીને ટાઈમ ઉપર તમે ધિરાણ લઈ અને ટાઈમ પર પરત કરો એવી મારી આપને નમ્ર વિનંતી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.